છોટાઉદેપુર લોકસભાના ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર જશુભાઈ રાઠવા ખૂબ જ મોટી સંખ્યામાં જનમેદની સાથે પોતાનું ઉમેદવારી પત્ર નોંધાવ્યું. છોટાઉદેપુર લોકસભાના બીજેપી ઉમેદવાર જશુભાઈ રાઠવાએ સભાને સંબોધન કરી વિજયનો વિશ્વાસ પણ વ્યક્ત કર્યો. પાંચથી છ લાખના લીડ સાથે છોટાઉદેપુર લોકસભાનું કમળ ખીલવી મોદી સાહેબને અર્પણ કરવાનો દાવો જશુભાઈ રાઠવા દ્વારા કરવામાં આવ્યો. છોટાઉદેપુર ખાતે કેન્દ્રીય મંત્રી માનનીય શ્રી અર્જુન મુંડાજીની અધ્યક્ષતામાં વિજય વિશ્વાસ સભા યોજાઈ, જેમાં વિશાળ સંખ્યામાં ઉપસ્થિત પદાધિકારી શ્રીઓ અને સાથી કાર્યકર્તાશ્રીઓએ છોટાઉદેપુરનું કમળ માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીજીના શુભ હાથોમાં સોંપવાનો મક્કમ સંકલ્પ કર્યો, જેમાં ખૂબ જ મોટી સંખ્યામાં લોકો ઉમટી પડ્યા હતા અને આદિવાસી પહેરવેશ ધારણ કરી નૃત્ય કરતા કરતા આવ્યા હતા અને ઉમેદવાર શ્રી જશુભાઈ રાઠવાનો ઉત્સાહ વધાર્યો હતો. આ સભામાં ગુજરાત પ્રદેશ અનુસૂચિત જાતિ મોરચા પ્રમુખ શ્રી ગૌતમભાઈ ગેડિયા, ક્લસ્ટર પ્રભારી તથા પૂર્વ ગૃહ રાજ્યમંત્રી શ્રી પ્રદીપસિંહ જાડેજા, સાંસદ શ્રીમતી ગીતાબેન રાઠવા, પૂર્વ સાંસદ શ્રી નારાયણભાઈ રાઠવા, લોકસભા પ્રભારી શ્રી શબ્દશરણભાઈ તડવી, છોટાઉદેપુર જિલ્લા ભાજપ પ્રમુખ શ્રી ઉપેન્દ્રભાઈ રાઠવા, નર્મદા જિલ્લા ભાજપ પ્રમુખ શ્રી ઘનશ્યામભાઈ પટેલ, ધારાસભ્ય શ્રી જયંતિભાઈ રાઠવા, શ્રી રાજેન્દ્રસિંહ રાઠવા, શ્રી શૈલેષભાઈ મહેતા, શ્રી ચૈતન્યસિંહ ઝાલા, શ્રી જયદ્રથસિંહ પરમાર, શ્રીમતી ડોક્ટર દર્શનાબેન દેશમુખે, છોટાઉદેપુર જિલ્લા પંચાયત પ્રમુખ શ્રીમતી મલકાબેન પટેલ, છોટાઉદેપુર જિલ્લા લઘુમતી મોરચા પ્રમુખ મકસુદભાઈ રાઠોડ તથા મુસ્તુફા ચૌહાણ તથા અન્ય હોદ્દેદાર અને કાર્યકર્તા ઉપસ્થિત રહ્યા હતા. ટીવી એટીન ન્યૂઝ નેટવર્ક સાથે રિપોર્ટર ઝહીર સૈયદ, છોટાઉદેપુર.
આજે છોટાઉદેપુર લોકસભાના તમામ કાર્યકર્તાઓની ઉપસ્થિતિમાં આજે અમે લોકો ઉમેદવારી પત્ર ભર્યું છે અને આજે મને પૂરેપૂરો વિશ્વાસ છે કે આ છોટાઉદેપુર લોકસભાનું કમળ અમે સૌ સાથે કાર્યકર્તાઓ મળી અને વડીલોના આશીર્વાદથી આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબના ચરણોમાં જંગી બહુમતીથી આપીશું. એ જ
સાહેબ, પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલ જ્યારે પાંચ લાખની મતોથી જીતવાની વાત કરે, છોટાઉદેપુર બેઠક કેટલા મતો છે?
અમે છ લાખની વાત કરીએ.
Thank you.